ગૌતમ બુદ્ધના પ્રિય શિષ્યોમાં એક એવો શિષ્ય હતો કે સૌથી વધારે આળસુ હતો, પરંતુ ભગવાન બુદ્ધ એને એટલો જ પ્રેમ કરતા જેટલો એમના બીજા શિષ્યોને કરતા. એક દિવસ ગૌતમ બુદ્ધે એ શિષ્યને કથા સંભળાવી. કોઈ ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એ બહુ સારો માણસ હતો, પણ એના અંદર એક ખરાબ આદત હતી, એ કામને ટાળવાનું. એ હંમેશા આજના કામને કાલે કરવાનું ટાળતો રહેતો. એ એવું માની ચાલતો કે જે પણ થાય છે એ ભાગ્યથી જ થાય છે. એ બહુ આળસુ અને કામચોર હતો. એક દિવસ એક સાધુ એના ઘરે આવ્યા. બ્રાહ્મણ અને એમની પત્નીએ માન સન્માન આપ્યું. ત્યારે સાધુએ જતા સમયે ખુશ થઈ બ્રાહ્મણને કહ્યું, તું બહુ ગરીબ છે, લે હું તને પારસનો પથ્થર આપું છું. સાત દિવસ પછી હું પાછો આવીશ અને આને લઈ જઈશ. આ સમયે તારે જેટલું સોનું બનાવવું છે એટલું બનાવી લે. ત્યારે બ્રાહ્મણે એ પથ્થરને લઈ લીધો. સાધુ જતા રહ્યા. એમના ગયા પછી બ્રાહ્મણે એમના ઘરમાં લોખંડ શોધ્યું. એને થોડુંક જ લોખંડ મળ્યું. એને એટલું સોનું બનાવી વેચી આવ્યો અને થોડોક સામાન લઈ લીધો. બીજા દિવસે એની પત્નીના કહેવા પર બજારમાં લોખંડ લેવા ગયો, પણ લોખંડ ઘણું મોંઘું હતું તો એ ઘરે આવતો રહ્યો. બે ત્રણ દિવસ પછી પાછો બજાર ગયો તો એને ખબર પડી કે લોખંડનો ભાવ તો પહેલાં કરતાં વધી ગયો હતો. કોઈ વાંધો નહીં, એને વિચાર કર્યો કે એક બે દિવસમાં ભાવ નીચો થઈ જશે ત્યારે જ લઈશ. પણ લોખંડ સસ્તું ના થયું. દિવસો વધતા ગયા. આઠમા દિવસે સાધુજી આવ્યા અને એમનો પથ્થર માંગ્યો તો બ્રાહ્મણ બોલ્યો, મહારાજ, મારો સમય આમાં જ નીકળી ગયો, હજી તો મેં કાંઈ સોનું નથી બનાવ્યું. તમે મહેરબાની કરી આ પથ્થરને મારી જોડે રહેવા દો. પણ સાધુ રાજી ના થયો. સાધુ બોલ્યા, તારા જેવો આદમી જીવનમાં કાંઈ નથી કરી શકતો. તારી જગ્યાએ કોઈ બીજો હોત તો ખબર નહીં અત્યાર સુધી કેટલું સોનું બનાવ્યું હોત. જે આદમી સમયનો ઉપયોગ નથી જાણતો એ ક્યારેય સફળ નહીં થાય. આ સાંભળી બ્રાહ્મણને પછતાવો થવા લાગ્યો, પણ હવે શું થઈ શકે? સાધુ પથ્થર લઈને જતો રહ્યો હતો અને એની આળસ અને ભાગ્યને વધારે વિશ્વાસની કિંમત ચૂકવવી પડી. એ માટે કહેવાય છે ને કે આળસ મનુષ્યનો સૌથી મોટો દુશ્મન છે. ભગવાન બુદ્ધનો શિષ્ય સમજી ગયો અને કસમ લીધી કે આજ પછી આળસને છોડી મૂકશે. આના પછી શિષ્યએ આળસને છોડી મૂકી.